તેમનું સ્વરૂપ શ્રી gopinathjimaharaj, આ darbargadh દિવ્ય અક્ષરધામના મુક્ત સંતો, ત્યાગી ગ્રહી ભાઈ બહેનો બધાને નતમસ્તકે જય સ્વામિનારાયણ. શિષ્ટાચાર મુજબ અત્યારે બે શબ્દ હું કહી રહ્યો છું. ભગવાન સ્વામિનારાયણના લીલા ચરિત્રથી ભરપૂર ધર્મશાસ્ત્ર સત્સંગી જીવનની અહીંયા સપ્તાહ પારાયણ કથા અમારા શિષ્ય શાસ્ત્રી રામ રામકૃષ્ણદાસજીએ કરી. એ બાબતમાં ચેરમેનશ્રીએ ઘણી જ રીતે વ્યવસ્થિત વાત કરી. એ બાબત બીજું તો હું શું કહું. સંસ્કૃત, હિન્દી અને ગુજરાતીમાં ભગવાન સ્વામિનારાયણના ચરિત્ર મોટા પુરુષોએ લખેલા એવા એક ડઝનથી ઝાઝા હશે. એમાં લગભગ એ બધા ચરિત્ર ગ્રંથો શ્રીજી મહારાજના ચરણારવિંદની સેવા કરી ચૂકેલા મહાપુરુષો છે. એમાં મુખ્ય સત્સંગી જીવન છે. સૌથી વિસ્તૃત ભગવાન સ્વામિનારાયણના લીલા ચરિત્રનો ગ્રંથ આધારાનંદ સ્વામીનો ગ્રંથ છે. સિદ્ધાંતની દ્રષ્ટિએ વિશિષ્ટાદ્વૈત સિદ્ધાંત જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરસ્વરૂપનું સ્વરૂપ વ્યવસ્થિત રીતે સંપ્રદાયમાં જે મનાય છે એ પ્રમાણે કહેનાર કોઈ જો ગ્રંથ હોય તો તે શ્રી હરિ દિગ્વિજય છે. ગુમાનજી જેવા પાર્ષદ જે પછીથી સાધુ થયા હતા અને એણે શ્રી હરિચરિત્ર ગ્રંથ લખ્યો છે. અખંડાનંદ બ્રહ્મચારી જે શિવરામ વિપ્ર હતા એણે ભગવાન સ્વામિનારાયણની આજ્ઞાથી લીલા ચરિત્રનો ગ્રંથ શ્રી હરિચરિત્રમ લખ્યો છે. ઘણા ગ્રંથો પ્રકાશિત પહેલા યુગમાં નહોતા, આજે લગભગ પ્રકાશિત બધા થઈ ચૂક્યા છે અને સૌની સમક્ષ એ ગ્રંથો છે. સત્સંગી જીવન એ ગ્રંથ સ્વામિનારાયણ સંપ્રદાયના બંધારણ રૂપ છે. ચરિત્ર ગ્રંથોમાં સંભવ છે કે કોઈ કોઈ જગ્યાએ વિસંવાદ આવે. મહારાજના અંતર્ધ્યાન વખતે બ્રહ્માનંદ સ્વામીની હાજરી, નિચ્છારામભાઈની હાજરી ઇત્યાદિ જે બધા શબ્દો છે એ પણ વિચારવા જેવા છે. માટે એ બાબતમાં ગ્રંથની પ્રામાણિકતામાં કોઈ જાતનો સંદેહ સંપ્રદાયના અનુયાયીએ કરવો જોઈએ નહીં.
શ્રદ્ધા એ પરમ સ્થાન છે. આપણે અક્ષરધામમાં ગયા નથી અને જો ગયા હોઈએ તો અહીં ન હોઈએ. શાસ્ત્રના વચનથી, સત્પુરુષોના વચનથી, અરે ભગવાન સ્વામિનારાયણના vachnamrut ના ઉપદેશોથી આપણે આપણું પોતાનું આત્મ સ્વરૂપ, આ બ્રહ્માંડ યા ઈશ્વરો, બ્રહ્મ, પરબ્રહ્મ, પ્રકૃતિ એટલે માયા, આ પાંચ તત્વોના સ્વરૂપને પણ શાસ્ત્રના વચનથી સ્વીકારીએ છીએ. એટલે શ્રદ્ધા છે એ સૌથી પ્રથમ છે. શ્રદ્ધા રાખી આ ગ્રંથોને વાંચજો, વિચારજો અને ભગવાનની પ્રાર્થના કરજો કે મહારાજ, મને પોતાનો અનન્ય દાસ જાણીને અપરાધ સહસ્રભાજનમ પતિતમ ભીમ ભવાર્ણવોદરે અગતિમ શરણાગતમ હરે કૃપયા કેવલમ આત્મસાત કુરુ. હે ભગવાન, તમે મને પોતાનો માનો. હજારો અપરાધ મેં કર્યા છે, આ ભયંકર સંસાર સાગરમાં પડ્યો છે પડ્યો છું. મારી કોઈ પણ ગતિ ઉપચાર્યા મારી પાસે સાધન નથી. મહારાજ, હું આપને શરણે છું, મને કેવળ પોતાનો આ મારો છે એમ સ્વીકારી લ્યો. જો ભગવાને આ જીવને આ મારો છે એમ સ્વીકારી લીધું તો પછી બાકી રહ્યું શું? એટલે શિક્ષાપત્રી શતાનંદ સ્વામીએ પાંચ દિવસમાં લખી, ધનતેરસ દિવસે શરૂઆત કરી, ભાઈ બીજે પૂરી કરી. એ પછી ચોત્રીસ દિવસમાં અર્થદીપિકા નામની વ્યાખ્યા લખી અનેક શાસ્ત્રોના પ્રમાણથી. અને એ પછી રઘુવીરજી મહારાજે શિક્ષાપત્રી ઉપર ભાષ્ય લખ્યું, જે શિક્ષાપત્રી ભાષ્ય સ્વામિનારાયણ સંપ્રદાયના દાર્શનિક સિદ્ધાંતોથી ભરપૂર છે અને ભગવાને જે જે સંક્ષેપમાં કહેલા સિદ્ધાંતો એનું પરિપોષણ કર્યું છે. આ બધા ગ્રંથો લગભગ ગુજરાતીમાં પ્રકાશિત થઈ ચૂકેલા છે. સૌને માટે દાર્શનિક ગ્રંથો સમજવા કઠિન છે, પણ શ્રદ્ધા છે એ મુખ્ય સ્થાન છે અને શ્રદ્ધાથી જ આ દિવ્ય અક્ષરધામ તુલ્ય સ્થાનમાં આપણે બેઠા છીએ. પ્રસ્તુત કથા પ્રસંગમાં હું પુનરુક્તિ કરતો નથી, પણ પૂજ્ય ચેરમેનશ્રીએ જે બધી વાત કહી એ લગભગ અક્ષરશઃ સત્ય છે. માટે વિશેષ તો બીજું હું શું કહું? આ પ્રસંગમાં જેણે જેણે લાભ લીધો અને જેણે જેણે સહકાર આપ્યો એ સૌનું ભગવાન સ્વામિનારાયણ પરમ મંગળ કરે એવું સ્મરણ કરી હું વિરમું છું. જય સ્વામિનારાયણ.
જોરદાર તાલીઓના નાદથી પૂજ્ય ગુરુ એમના આશીર્વાદને આપણે સૌ વધાવીએ.